કેમ છો દોસ્તો? બધા મજામાં જ મજામાં જોઈશું. આજે આપણે પગી ગયા દોસ્તો વાડીએ પાણી વારવા, તમે જોઈ શકો છો. આપણે દોસ્તો મોટર ચાલુ કરી દીધી, તમે જોઈ શકો છો ફૂલા ફૂલ પાણી આવે, ફૂલ પાણી આવે દોસ્તો, તમે જોઈ શકો છો. આપણે વાળી છીએ કપાસમાં પાણી. હમણાં દોસ્તો બે ત્રણ જણાની કોમેન્ટ હતી કે તમને ભાઈ કેમ વિડીયો નથી બનાવતા, પણ મારે આગળ ટાઈમ નહોતો દોસ્તો. આજે ટાઈમ આપને મળી ગયો છે ને આપણે વિડીયો બનાવવા પહોંચી ગયા છીએ. આ જુઓ દોસ્તો, મારો કપાસ છે. આમાં દોસ્તો રૂ ઉતરી ગયું છે ને ઓલીકોનો બીજો ભાગ છે ને એમાં બાકી છે આપણે રૂ ઉતારવાનો. આમાં જુઓ દોસ્તો, કપાસ ઉતારવાનો બાકી છે. અહીંથી લઈને દોસ્તો આપણે વાં સુધી રૂ ઉતારવાનું બાકી છે, ઓલા છેડા સુધી. અહીંયા દોસ્તો આપણે વાવી દીધી છે મકાઈ. કોક કોક ઉગી ગઈ, કોક કોક નથી ઉગી. પાણી થોડુંક નબળું પડે છે દોસ્તો. અમારામનું દોસ્તો પાણી સેજ ખારા જેવું અને ઓછું આવે છે પાણી. અહીંયા રહ્યું દોસ્તો આપણું વાડીનું ટાટર. આ છે દોસ્તો આપણો દાર. આ તો જુઓ દોસ્તો, નકરા બાવેડા બાવેડા જ ઉગ્યા છે. હમણાં ઘણા બધા દીથી આ વિડીયો નથી મૂક્યો દોસ્તો. આજે આપને ટાઈમ મળી ગયો, આપને વિડીયો બનાવી નાખ્યો છે. આ રહી આપની ગાડી દોસ્તો. આમાં જુઓ દોસ્તો, આપનું નામ છે, લોગો યુટ્યુબનો. હવે બધા દોસ્તો એમ કહેતા હતા તમારી ગાડીમાં જય ગુરુદેવ શું, જય ગુરુદેવ લખાવાનો મતલબ શું છે? તો દોસ્તો અમારા ગુરુ છે, નું નામ છે જય ગુરુદેવ. આ જુઓ દોસ્તો, આપણી ગાડીનું કામ બનાવ્યું, સ્ટીકર બીકર બહુ ચોંટાડ્યા છે, જોઈ શકો છો તમે.
હમણાં ઘણો દોસ્તો ખર્ચો કરી નાખ્યો છે. એક આ ટોપલો નાખ્યો છે આપણે, ઇન્ડિકેટર નવા નખાવ્યા છે, એક પંખો નખાવ્યો છે. હવે દોસ્તો એક બે પડિયા બાકી રહી ગયા છે સાઈડના, એને આ સ્ટીકર એ ચોંટાડી દેશે એટલે આપણી ગાડી ચમકી જાય. પાછળ આપને લખાવી દીધું મોમ ડેડ, દેખાય છે દોસ્તો, મોમ ડેડ લખાયું છે. અહીંયા આપની અટક છે ધર્મેશ જાદવ, સોરી જાદવ. આ મારી વાડી છે દોસ્તો, આ અમારા વાડીનો રસ્તો છે. વાં કણે જુઓ દોસ્તો, ભેંસું ચરે છે. આ અમારા વાડીનો રસ્તો છે. આમાં દોસ્તો મારો ઘણો ટ્રેક્ટરના વીડિયો આવતા, સ્ટોરી આવતી. એ આપણા ખેતીમાં આપણી ખેતી રહી એમાં ટ્રેક્ટર રાખતા હતા આપણે. અહીંયા કણે એક આની પહેલાં એક હાદસો થયો હતો આપણી યારે, લોડર ઊંધું પડી ગયું હતું. એવડી જગ્યા હું તમને પછી બતાવીશ, કેમ કે એ જગ્યા આગળ છે અને આપણે અહીંયા કણે ઊભા છીએ. આ દોસ્તો આપની વાડી છે. છેઠ વાં સુધી ઓલો સામેનો તમને મોટો થાંભલો દેખાય અહીંયા સુધી આપની વાડી છે. આ પૂરેપૂરી પાંત્રીસ વીઘા છે ને અવળી આપની વાડી રહી એ સાડા બાર વીઘા છે. વાડી કેટલી છે દોસ્તો, ખૂટે નહીં. પૂરેપૂરી દોસ્તો આપની પાસે વાડી છે પાંત્રીસ વીઘા. ચલો દોસ્તો કન્ટિન્યુ. એક જણાની દોસ્તો કોમેન્ટ હતી કે તમે પહેલાં ટ્રેક્ટર રાખતા હતા. હા દોસ્તો, હું ટ્રેક્ટર રાખતો હતો. બે ત્રણ હાદસા થઈ ગયા પછી ટ્રેક્ટરમાં બંધ કરી દીધું છે. મેં દોસ્તો ટ્રેક્ટરના વીડિયો ઘણા બધા બનાવ્યા છે. એને ખાલી સ્ટોરી બનાવતો, બ્લોગ બ્લોગ ન બનાવતો. બ્લોગ તો હમણાંથી જ આપણે ચાલુ કર્યા છે. એમાં દોસ્તો ટ્રેક્ટર ટ્રેક્ટરમાં એકવાર ઊંધું પડી ગયું હતું ને એકવાર હું તમને બતાવી દઉં અહીંયા કણે ટ્રેક્ટર ઊંધું પડ્યું હતું.
અવળી વાડીમાં દોસ્તો આપણું ટ્રેક્ટર ઊંધું પડી ગયું હતું. આ પારો દોસ્તો તમે જોઈ શકો છો, એ પારામાં ઊંધું પલટી ગયું હતું ટ્રેક્ટર. એક હાદસો એમાં થયો હતો ને બે બીજો હાદસો આપને રસ્તામાં ઊંધું પડી ગયું હતું ટ્રેક્ટર. આપની ટ્રેક્ટરની સ્પીડ પણ વધારે હતી થોડીક, અને એક બે હાદસા ગાડીમાં થયેલા છે. આપની ગાડી છે, તમે જોઈ શકો છો. પછી આપને થોડી સ્પીડ થોડી કરી નાખી છે હકાલવાની. કેટલા હાદસા થઈ ગયા દોસ્તો. એકવાર લોડરનો હાદસો થયો હતો, એ ઊંધું પડી ગયું હતું. એ જગ્યા હું તમને પછી બતાવીશ. અટાણી હું મારી વાડીમાં છું ને બાજુવાળી વાડીમાં એક અમે ખાડો ખોદતા હતા ઊંડો, એમાં માટી ભરતા હતા, મીઠી માટી. તો એમાં ટ્રેક્ટર પહેલાં વીસ ટ્રક આપને ભરી લીધા હતા, પછી બાવીસ કાં ત્રેવીસમો ટ્રક ભરતા હતા ને તો એ લોડર ઊંધું પડી ગયું હતું. એ જગ્યા તમને પછી બતાવીશ, ચલો કન્ટિન્યુ.
हमारे यहाँ ऐसा ही होता है।
હું દોસ્તો પગી ગયો બીજી વાડીએ. અહીંયા વાડીમાં દોસ્તો આપણે અડધું રૂ ઉતરી ગયું છે ને અડધું ઉતારવાનું છે. જુઓ દોસ્તો, દસ પંદર આરું બાકી છે દોસ્તો. બાકીનું રૂ આપણે ઉતરી ગયું છે. આપનું પડ્યું રૂ, સોરી રૂ ન કહેવાય અને પૈસા કહેવાય દોસ્તો. પૈસાની ભારી હું પડી. ઓહો, આપણે દોસ્તો અહીંયા વાવ્યો છે આંબો. જુઓ દોસ્તો, હજી બચારો ચાર મહિનાનો જ થયો છે. આ પાંચ મહિનાનો થયો આંબો. અહીંયા બકાલું હતું દોસ્તો, જુઓ. હા, માણસો ઘરના આવે ને પથારી ફેરવી નાખે. આમાંય બકાલું વાવ્યું છે, રીંગણી છે, ભીંડો હતો, ભીંડો તો પતાવી દીધો. ડુંગળી છે, આ ડુંગળી ઘરના માણસો ઉપાડી ગયા. આમાં મેથી વાવી છે, ટમેટી વાવી છે, મરચી વાવી છે, ગાજર વાવ્યા છે, મૂળા વાવ્યા છે. હા તો જુઓ રીંગણા દોસ્તો, કેવડા કેવડા રીંગણા, અવડા અવડા રીંગણા થયા. કપાસ હવે દોસ્તો એટલો જ બાકી રહ્યો, ત્રણ ચાર હારું. ઉમણી છે પાંચ છ હારું. આ મારી વાડી છે જુઓ દોસ્તો. આપને બ્લોગ બતાવશે, બહુ લાંબો થઈ ગયો છે, અહીંથી બંધ કરી દઈએ. જય શ્રી રામ દોસ્તો.